શું હજુ પણ ગુજરાત પર વાવાઝોડાનો ખતરો છે? આનો જવાબ છે ના, પરંતુ એલર્ટ રહેવાની જરૂર છે. આપની પાસે એક દિવસ છે જેમાં તમે તમારા બધા જ કામો કરી શકો છો, પરંતુ હાલ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધ્યું છે, શા માટે તમારે એલર્ટ રહેવાનું છે, વિંડીના માધ્યમથી સમજીએ. આપ અહીંયા જોઈ રહ્યા છો કે જે ચક્રવાત હતું તે કરાચી તરફ આગળ વધ્યું છે, કચ્છથી પસાર થઈ ચૂક્યું છે, એટલે કે હવે આજના દિવસ માટે મધ્યમ વરસાદ એટલે કે ધીમી ધારે વરસાદ ક્યાંક પડી શકે છે. આપ અહીંયા જોઈ રહ્યા છો કે કરાચી પાસે આ પહોંચી ગયું છે. જે ડીપ ડિપ્રેશન હતું, જે ચક્રવાતમાં પરિણમ્યું હતું, તેની અસર હવે ગુજરાત પર નહીં જોવા મળે, એટલે કે ગુજરાત પર જે ખતરો હતો તે ટળી ગયો છે, ગુજરાત પર ઘાત હવે નથી. પરંતુ આપ અહીંયા જોઈ રહ્યા છો કે હૈદરાબાદ પાસે એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને 16 રાજ્યોમાં આને જ લઈ એલર્ટ આપવામાં આવ્યું છે. હવે તમારે એલર્ટ એટલા માટે રહેવાનું છે કારણ કે 1 સપ્ટેમ્બરથી ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને ત્યારબાદ વરસાદનું જોર વધી શકે છે, એટલે તમારે એલર્ટ રહેવાનું છે. અને આજનો એક દિવસ કોરો રહેશે જેમાં તમે તમારું કામ કરી શકો છો બહાર જઈને. આપ અહીંયા જોઈ રહ્યા છો હૈદરાબાદ પાસે આ સિસ્ટમ છે જેની અસર ધીમે ધીમે આ તરફ જોવા મળશે. સુરતમાં જોઈએ તો સુરતમાં પહેલેથી જ મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર જોવા મળી રહી છે, જેના કારણે વરસાદી માહોલ ત્યાં છવાયેલો છે. પરંતુ અહીં ભોપાલ પાસે આ સિસ્ટમ જેના કારણે આ વિસ્તારે વરસાદથી પ્રભાવિત થઈ શકે છે. હવે આપણે વિંડીના માધ્યમથી આગળ જોઈ લઈએ કે સાંજ બાદ શું સ્થિતિ છે, આવતીકાલની શું સ્થિતિ છે. તો આપ જોઈ રહ્યા છો કે જે અહીં સિસ્ટમ સક્રિય થઈ છે તે ધીમે ધીમે આ તરફ આગળ વધી શકે છે, એટલે કે 1 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધી વરસાદનું જોર વધી શકે છે. નાગપુર પાસે આપ જોઈ રહ્યા છો આ સિસ્ટમ છે, અલગ અલગ 16 રાજ્યોમાં એલર્ટ છે, ધીમે ધીમે તે આગળ વધી રહી છે ઇન્દોર તરફ, એટલે કે આનું જોર મધ્ય અને ઉત્તર ગુજરાત પર રહી શકે છે, ત્યાં વરસાદી માહોલ રહેશે. હાલ કોઈ વરસાદનું સિસ્ટમ અહીં નજરે પણ નથી પડી રહી, પરંતુ જો આપણે 2 દિવસ બાદની પરિસ્થિતિ જોઈએ તો અમદાવાદ પાસે આ સિસ્ટમ સક્રિય થયેલી જણાઈ રહી છે, જે ત્યાં વધારે પ્રભાવ દેખાડી શકે છે. ઉદયપુર પાસે પણ છે, એટલે કે ઉત્તર અને મધ્ય ગુજરાત પર તેની અસર રહેશે. હવામાન નિષ્ણાંતોએ પણ પોતાનો આ મત દર્શાવ્યો છે. પરંતુ હાલના આજના દિવસની સ્થિતિ જોઈએ તો આજના દિવસ કોઈ વરસાદની આગાહી પણ નથી. તો વિન્ડેના માધ્યમથી પણ આપણે જોઈ લીધું, એટલે કે એલર્ટ તમારે રહેવાનું છે 1 સપ્ટેમ્બરથી. આજનો દિવસ છે જેમાં તમે તમારું કામ કરી શકો છો, કારણ કે આજે ક્યાંક મધ્યમ વરસાદ, ક્યાંક ધીમી ધારે વરસાદ પડી શકે છે. આજે કોઈ વરસાદની આગાહી નથી. અને જે વાવાઝોડાની આપે વાત પણ સાંભળી હતી કે વાવાઝોડાનો ખતરો છે, તે ખતરો પણ હવે નથી. ગુજરાત પર તેની ઘાત પણ હવે ટળી ચૂકી છે. એટલે 1 સપ્ટેમ્બર બાદ ફરી રાજ્યમાં વરસાદી માહોલ સર્જાશે, વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે.